આરટીઆઈ નો કાયદો જરૂરી માહિતી મેળવવા માટે બનાવવામાં આવ્યો છે પરંતુ આ આરટીઆઈ નો કેટલાક લોકો દુરુપયોગ કરી રહ્યા છે ત્યારે આરટીઆઈ નો દુરુપયોગ કરનારા સામે સુરત એસજી પોલીસે કાર્યવાહી કરી છે સુરતમાં પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણા દ્વારા સંકલનની બેઠકમાં આ બાબતે મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો જેથી આરટીઆઈ કરી ખંડણી વસૂલતા બોગસ પત્રકારો વિરુદ્ધ તેઓ દ્વારા પોલીસ કમિશનર કમિશનરશ્રીને ફરિયાદ આપવામાં આવી હતી

યુસુફ પઠાન સાકિર શેખ ની વિરુદ્ધ સુરતના મૈદરપુરા લાલગેત અને અથવા પોલીસ સ્ટેશનમાં ખંડણીના ગુનાઓ નોંધાયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે હજી પણ આમાં અનેક નામો ખુલશે તેવી પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી છે તો આ આરોપીઓ એસએમસી ના અધિકારીઓ તથા અન્ય લોકો પાસે ડરાવી ધમકાવી તથા ખોટી આરટીઆઈ કરી લાખોની કિંમતની ખંડણી વસૂલતા હોવાનો પોલીસે ખુલાસો કર્યો છે તો આ સમગ્ર પ્રકરણમાં સરકારી કચેરીમાંથી મહિલાની પણ સંડોવણી હોવાનો પોલીસે ખુલાસો કર્યો છે કચેરીમાંથી મહિલા પોતાના ભાઈને મકાનોના નકશા સહિતની માહિતીઓ આપતી હોવાની પણ હકીકતો પોલીસે જણાવી છે હાલ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે છેલ્લા બે દિવસમાં ટોટલ તેર ફરિયાદ નોંધાઈ છે અને જે લોકો પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ અથવા તો પત્રકાર દાવો કરતા હતા અને જે લોકો એસએમસીમાંથી સ્થાનીય રીતે આરટીઆઈ જે કાયદો છે એનો દુરુપયોગ કરીને માહિતી મેળવી અને જે લોકોની અંગત જીવનની પોતાના અંગત મિલકતની માહિતી મેળવી અને એ લોકોને દબાવતા ધમકાવતા હતા અને લોકોને પૈસા પડાવતા એવા ફરિયાદો ફરિયાદો કરવામાં કરવામાં છે છે એમાં એમાં ગઈકાલે સૌથી વધુ જે ફરિયાદો છે એ મુશ્તા હુસેન બેગ હબીબ સૈયદ અને એક સાકિર શેખ ત્રણ વિરુદ્ધમાં ત્રણ ત્રણ ફરિયાદો દાખલ કરવામાં આવી છે અને બીજા જે અન્ય ઈસમો છે તે જેનું નામ છે રમેશ કિશનલાલ જહાંગીર અફતાબ શેખ જાવેદ ચાંદાભાઈ શેખ તથા અલ્હા ચાંદીવાલા અને ઇબ્રાહીમ રસુલ ખાન પઠાણ મકસુદ નજીરભાઈ નાતાલવાલા અને ખાન યુસુફાન પઠાણ કે નર્સ લેટર નો ઉપયોગ કરીને માહિતી માંગી અને પછી લોકોને રંજાડતા હતા અને એમને અપમાનિત દિશામાં મુકતા હતા તો આ લોકોને ખૂબ હેરાન પરેશાન કરતા હતા એ લોકો જ્યારે અમારી પાસે આવે ત્યારે એ લોકો બિચારા રોવા જેવા થઈ ગયેલા હતા આનું ઇતિહાસમાં વાત કરું તો થોડાક સમય પહેલા આપણા માન્ય ધારાસભ્ય શ્રી અરવિંદ રાણા સાહેબે આ લોકો વિરુદ્ધમાં એક લેખિત ફરિયાદ આપેલી ત્યારબાદ તેઓ અરવિંદ રાણા સાહેબ વિરુદ્ધમાં પણ ઉત્પટક બધી વાતો છાપવા માંડ્યા અને ત્યારબાદ એમણે સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવી ત્યારબાદ આ તપાસ જે છે ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં ટોટલ બે દિવસમાં તેર ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે કઈ રીતે ટાર્ગેટ કરતા હતા આ લોકો એ રીતે ટાર્ગેટ કરતા હતા કે જે કચેરી હોય છે એની આજુબાજુ બેસી રહેતા હતા અને કચેરીઓના અંદરના જે કર્મચારીઓના વિખવાદો છે એનો એ લાભ લેતા હતા અને એકબીજા વિરુદ્ધ માહિતી એકત્ર કરતા હતા ત્યારબાદ એની આરટીઆ કરતા હતા ત્યારબાદ તેને રૂબરૂ મળીને અથવા તો બીજા લોકો દ્વારા એને દબાવતા હતા અને પછીથી એ લોકો એની પાસેથી ખલેડી વસૂલ કરતા હતા અત્યારે એક ફરિયાદ જેમને મળી છે એમાં એસએનસી માં જે મહિલા કર્મચારી છે જેમનું નામ રૂબીલાબેન છે એમના ભાઈ છે મુસ્તાક હુસેન બેગ કે રૂબીલાબેન અત્યારે જેમને પ્રારંભિક હકીકત મળી છે રુબીના બેન જે લક્ષાઓ છે એમને તાત્કાલિક મળી જાય અને સાંજે મુસ્તાક બેગ ને આપે છે અને ત્યારબાદ તેઓ આ માહિતી કાયદાનો દુરુપયોગ કરતા હતા એટલી ખંડણી વસૂલતા હતા ખંડણીમાં જે ફરિયાદો નોંધાય છે એમાં અલગ અલગ આંકડાઓ અમને મળે છે એમાં એકાદમાં પચાસ હજાર કોઈમાં બાર હજાર કોઈમાં પચાસ હજાર

અહ અત્યારે તપાસની અંદર ફરિયાદો દાખલ છે તે ત્યારબાદ વિગતી નિવેદનો લેવામાં આવશે કર્મચારીઓને નિવેદનો પણ લેવામાં આવશે કોલ ડિટેલ્સ મંગાવવામાં આવશે તે ઉપરાંત એના ફોન જે અમે જપ્ત કરેલા છે તેની અંદરની માહિતી એકત્ર કરવામાં આવશે અને ત્યારબાદ એફએસઆઈ માં પણ મોકલવામાં આવશે અને આની ડિટેલ તપાસ કરવામાં આવશે સર આવાજી પત્રકાર કે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે આ એમની વિરુદ્ધ ફરિયાદ હોય તો લોકો કઈ રીતે આવે લોકોને મારી અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિસ્ટ બની શકે પત્રકાર બની શકે એમાં કોઈને વાંધો વિરોધ ન હોઈ શકે પરંતુ જે પ્રવર્તમાન સમાચાર છે એ સમાચારને એને છાપવાના હોય છે માની લો કે આરટીઆઈની ની કોઈ પણ માહિતી એને માગી હોય તો માગીને એ માહિતી એને ઉપર ઉપરી અધિકારી કે સરકારને એને લેખિતમાં જાણ કરી શકે નહીં કે કોઈ વ્યક્તિનો કોન્ટેક્ટ કરી શકે કે કોઈની પાસે નાણાંની માગણી કરી શકે કે પોતાના સામાન્ય જોખમમાં મૂકે એવી કોઈ કાર્યવાહી કોઈ પણ વ્યક્તિ કરી શકે નહીં જો આવું કોઈ પણ કૃત્ય કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશો પોલીસ તમને ખૂબ મદદ કરશે તરત તમારી એફઆઈ દાખલ કરશે અને તમને છેલ્લે સુધી તમારી સાથે રહેશે અગાઉના ગુનાનો ઇતિહાસ તપાસવાનો બાકી છે એ એ જે મળશે એટલે તમને જાણ કરવામાં આવશે અને આમાં એક તો ગંભીર ફરિયાદ છે કે જે પહેલી અમે દાખલ કરી શાકી શેખ વિરુદ્ધમાં તો એ વ્યક્તિ તો જે મહિલા છે એના પર્સનલ જે છે કે ભાઈ આ મહિલાને કોની સાથે હિલું હિલું ચાલે છે આ મહિલાને કયા અધિકારીઓ ટીકી ટીકીને જોવે છે એને કોણ ગાડી આપી છે એને કોને ફ્લેટ આપ્યો છે આવી પર્સનલ બાબતો પર પણ જતા હતા તો મારી એવી અપીલ છે કે મહિલાનું સન્માન રાખવું જોઈએ ને જો આવું કોઈ પણ કરશે તો એને ક્યારેય છોડવામાં નહીં આવે સર એમએલએ જે લિસ્ટ આપી છે એમાંથી કેટલાક આ ફરિયાદમાં આરોપી અત્યારે જે એમએલએ સાહેબે જે લિસ્ટ આપ્યું છે એમાંથી આઠેક સાત કે આઠ રૂપિયા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે અને હજી પણ ફરિયાદીઓ ને અમે અપીલ કરીએ છીએ કે વધુ વધુ તમે લોકો બહાર આવો અને બીજું કે કાયદાનો સદુપયોગ કરવા માટે બધાને છૂટ છે આપણે એક સમાન તમામ સિટીઝન ઓફ ઇન્ડિયા છીએ તમામ માટે કાયદો સમાન છે એવું અમારા માટે તમારા માટે બધા માટે પરંતુ જો કોઈ પણ વ્યક્તિ કાયદાનો દુરુપયોગ કરી અને એનાથી પૈસાની કમાણીનો ધંધો કરશે તો એને ક્યારેય છોડવા માંડે તો આજે કેટલી ફરિયાદો નોંધાશે